ज्ञान के केंद्र भी होते हैं, लेकिन उसको स्पर्श करना ही पड़ेगा। हमारे यहाँ
જો મેડિકલ સેન્ટર હોસ્પિટલે પણ લઈ જાય એ માટે જો અહીંયા વાન પણ ખડી રાખેલી છે. ફેમિલી મિત્રો, આ તમે નિહાળી શકો છો, બાળકો હંધાઈ જો આ કોરા પાનામાં રામ નામ લખી રહ્યા છે, જોઈ શકો છો. જો તમે.
महाभारत में।
મારી લાડકી રે. અને હું તો કીર્તિદાનભાઈ એમ કહીશ કે આ કદાચ ભ્રૂણ હત્યા અટકાવવામાં પણ તમારું જે આ ગીત છે ને, મારી લાડકી રે. અને મારે તો બે દીકરા છે, પરંતુ મને પણ એમ થાય કે હું વાંજ્યો છું પણ મારે દીકરી નથી. મને એ ભાઈનું ગીત સાંભળીને એવી ઈચ્છા થાય. એટલે આ દીકરી માટેનું જે આપણે બોલ્યા છો તે જ રીતે માયાભાઈ માયાભાઈ જ્યારે વૃદ્ધાશ્રમ પધારે.
મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા વ્યાસપીઠને વંદન કરી, પૂજ્ય બાપુના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરી અને આજનો આવો રૂડો જ્યારે અવસર મંચ ઉપર આહાડ મહિનામાં ધરતીને ખોળે મેહુલો મહેમાન થતો હોય અને આહાડની એલી મંડાય અને આકાશમાં દેવળિયા ચેવળિયા વાદળા અને વીજળીના નાકારા મંડાય અને મેહુલાને જેટલી મોજ હોય ધરતીને ખોળે મહેમાન થવાની, એમ આજની કથાના કાર્યક્રમમાં કીર્તિદાનભાઈ એ આહાડી.
હરિ જ્યાં જાગે ત્યાં રામ જપ સૂતા રામ સંભાર, જ્યાં જાગે જાગે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. આજ ગૌરીના બોલ્યા પુત્ર પ્યારા ગણેશજીને એ સમરીએ રે. શરણમ શારદામાં હે મા ઓ એ હરિએ મૂળ સાધુ બાબા, આજ તો શોભાજીનો બોલ્યો ચેલો, પંડિત દેવાયતજી એમ બોલિયા, સંતોનો મેળલો છે સવાયો. ઘાટકોપરની પવિત્ર ધરતીમાં વિશ્વાંજલિ સંત પૂજ્ય બાપુના શ્રી મુખેથી હું ને તમે બધા રામ કથાનું રસપાન કરી રહ્યા છે અને એવા જ યજમાન હોવાનું ગૌરવ જેને પ્રાપ્ત થયું છે એવા આપણા સૌના લાડીલા પરાગભાઈને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવો, કારણ કે પરહિત માટે કરે છે, યજમાન છે અને જે પણ અર્થ ઉપાર્જન ભેગું થશે બધું જ સદભાવના માટે, સદભાવના માટે જે જીવે એના માટે ઈશ્વર જીવે મારો બાપ. ત્યારે આપ બધાનું આ પરિવાર વતી સ્વાગત કરું છું. હા હા હા, ભરતદાન સ્વાગત છે આપનું. બે કાળા લુગડામાં આવ્યા. હા હા એવી સખી મંગાવી ગાવોરી, ધરતી અંબાને સજાવોરી, ઉતરેગી આજ મેરે પિયા કી રંગો સે રંગી મિલે, નએ નએ ઢંગ ખિલે, ખુશી આજ બાર મેરે રા રે રા લાલા તારી ખુશી. પિયુ પિયુ પપી હાર મે કુહુ કુહુ કોયલી જપે આંગણ આંગણ હે પરિયો ઘેરા ઘેરા અને હદી રાગિની અને હદના. આખી જિંદગી દરમિયાન થોડું ઘણું સંગીત શીખ્યો છું મનોજભાઈ, પરાગભાઈ, એટલે મને ખ્યાલ છે. માસ્ટર ડિગ્રી સંગીતમાં મેં કરી એટલે મને બધા પૂછે, કોઈ દેવ નથી બ્રહ્માંડમાં મારા બાપ. ત્યારે રામકથાના ખોળામાં આપણે મહાદેવને યાદ કરી. શિવ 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 આદિ અનંત શિવ આદિ અનંત ભોલે મહાદેવ હર હર મહાદેવ હર મહાદેવ ભોલેનાથ. ઓહો હો, હાઉસફુલ. તો આપણા ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડની પરાગભાઈ કહેવત છે કે ખવડાવીને ખાય તો ઠાકર રાજી થાય. ભાઈ, બધાને ખવડાવીને ખાય તો ઠાકર રાજી થાય, તો આવડા બધાને ગવડાવીને ગાય તો ભમર ઠાકર કેવો રાજી થાય. તમારી તૈયારી છે ને મારા વાલા? હાલો બધા ભેગા થઈને ગાય. ઓ કપૂર ગૌરમ પડ્યો હોય એ શંભુમાં મેં મારા ભેગા જોડે જાઓ. શંભો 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 શંભો. આ જમાદાર બે હાથ ઊંચા. શંભો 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 હરે હરે.
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ, ચલે આના પ્રભુજી ચલે. યાદ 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 બસ યાદ રહ જાતી હૈ. રામ સિયા રામ સિયા રામ કહિયો, રામ સિયા રામ સિયા રામ કહિયો, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહિયો, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહિયો. પણ ગુજરાતી તરીકે ગૌરવ પણ એ હોય ને ભાઈ, એ જ ગુજરાતમાં છે. બાકી તો દોઢસો દોઢસો રૂપિયા ચાદરના દોઢસો રૂપિયા લે બીજે ભાઈ. આવો મારા સૌરાષ્ટ્રમાં, આવો મારા કચ્છમાં, આવો મારા ગુજરાતમાં. એટલે એવી ગૌરવવંતી ફિલ્મ લાલોની મારે બે કડી ગાવી છે, તમારી મંજૂરી હોય તો. ઓ પારેવા ઉડે દિશે મનવા તારે ના જાઉં, નથી ક્યાંય મારો તારો, નથી સાર નામ તારું. લાલોની આખી ટીમને અંકિત સહિત બધાને અહીંયા પાંચ મિનિટ હાજરી આપવા માટે વિનંતી છે. તમને જોવે ને બધા પડદામાં જોયા છે, વધાવો તાળીના ગડગડાટથી. પહોંચ્યા એનું કારણ કૃષ્ણ સદા સહાય તે. અને કનૈયાએ મુરલી વાળાએ ક્યાં સુધી પહોંચાડ્યા લાલા, લાલા નંબર વન ને ટુ. હા, પારેવા ઉડે જે તારો માર્ગ સાચો, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી પામે રે કશુરી, ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવન. હો અધીરો ને વ્યાકુળ થઈને ભોલેનાથ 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 ભોલેનાથ, બોલો હર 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 મહાદેવ મહાદેવ. ધન્યવાદ લાલોની આખી ટીમને ધન્યવાદ.